નમસ્તે મારું નામ ધારા નરેશભાઈ જુંગી છે અને હું પોરબંદરની જ રહેવાસી છું મારું બેચલર્સ મેં બરોડાથી કરેલું અને મારું એમ એ યોગમાં એમ એ મેં પતંજલિ વિશ્વવિદ્યાલય હરિદ્વારથી કમ્પ્લીટ કરેલું અને ત્યારબાદ અહીં પોરબંદર ફરી પાછા આવ્યા બાદ યોગ ક્લાસના માધ્યમથી અમે સવારે રોજ સવારે નિઃશુલ્ક યોગના ક્લાસ ચલાવી રહ્યા છે અને યોગ ક્લાસના માધ્યમથી લોકોને ઘણો ફાયદો મળે છે અને યોગથી પણ ઘણો ફાયદો મળે લોકોને ઘણી બીમારીઓમાં લાભ મળે છે એમાં જ એમાંની જ એક સમસ્યા છે મોટાપા આપણે જોઈ રહ્યા છે કે આજના જનરેશનમાં લાઈફસ્ટાઈલના લીધે એક્સરસાઇઝની કમીના લીધે અને બીજા ઘણા કારણોને લીધે ઓબેસિટીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે અને એ જ પ્રશ્નને ધ્યાનમાં લેતા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પણ આ કાર્યને વધુ આગળ ધપાવતા આગળ લઈ જવા માટે ઓબેસિટી મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવેલું છે અને એની પાછળ ઘણા લોકો કાર્યરત છે ખૂબ જ સારી રીતે ઓબેસીટીમાં ઘણો લાભ મળે છે અને લાભ મેળવી શકાય એમ છે આપણે જોઈએ કે એક્સરસાઇઝ રોજ ડેલી માધ્યમથી આપણે એક્સરસાઇઝ કરીએ સૂર્ય નમસ્કાર કરીએ સૂર્ય નમસ્કારથી પણ એ ઘણા લોકોને વજન ઘટાડવામાં ખૂબ જ સારો એવું રિઝલ્ટ મળે છે તો એક્સરસાઇઝ કરવાથી પ્રાણાયામ કરવાથી પ્રાણાયામથી આપણે મેન્ટલ સ્ટેટ અને ફિઝિકલ સ્ટેટ ખૂબ જ વ્યવસ્થિત રહે છે તે માટે પ્રાણાયામ પણ ખૂબ જ ઉપયોગી છે વજન ઘટાડવા માટે પણ અને આપણે જોઈએ કે પહેલાંની આપણી ચિકિત્સા પદ્ધતિ છે પંચકર્મમાં અને નેચરોપેથી નેચરોપેથીના માધ્યમથી પણ આપણે ખૂબ જ લાભ મળે છે વજન ઘટાડવા માટે તો આપણે બધાનો કોમ્બિનેશન કરીએ

ઘટાડી શકીએ છીએ તો આ બધા કોમ્બિનેશનને આપણે જો એક સાથે લઈ આવીએ યોગ આયુર્વેદ તેમજ ચિકિત્સાના માધ્યમથી ખૂબ જ એવા રિઝલ્ટ મેળવીને આપણે મેદસ્વીતા મુક્ત ગુજરાત બનાવશું તો અમારે યોગ ક્લાસ સવારે રોજ નિઃશુલ્ક યોગ યોગ ક્લાસ સાતે આઠ ચાલી ચાલી રહ્યા છે એના ક્લાસમાં અમે લોકોને મેદસ્વીતા મુક્ત માટે યોગ અને આસનોના માધ્યમથી એમનું જ્ઞાન આપ આપીએ છીએ એમને શીખાડીએ છીએ અને લોકોમાં એમનો ખૂબ જોશ રહે એ માટે પણ કાર્યરત રહેશે